નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા havaman Samachar જોઈએ તો રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો, હવે વિગતવાર માહિતી. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યારે બપોર પછીના ચાર વાગ્યા પછી વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ જિલ્લાઓ અને કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાઈ ગયો હતો. અત્યારની લાઈવ અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, દ્વારકા, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા તેમજ બોટાદ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ આ બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં વરસાદની અત્યારે સંભાવના બતાવી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા, નવસારી, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ, સુરત અને આમોદની આજુબાજુના કેટલાક વિસ્તારો તેમજ રાજપીપળા નદીને આવેલા કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો અમદાવાદ, નડિયાદ, ખેડા, ધોળકા, ધંધુકા, વિરમગામ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની શક્યતા રહેલી છે. આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણાને અડીને આવેલા, રાધનપુરને અડીને આવેલા આ બે વિસ્તારો છે, એને અડીને આવેલા વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં વરસાદની અત્યારે શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા havaman Samachar. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.